નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના છેવાડે આવેલું બીલ ગામના રહીશો દ્વારા રોડ રસ્તા અને તળાવના બ્યુટિફિકેશનને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વડોદરાના છેવાડે આવેલું બીલ ગામના રહીશો રોડ રસ્તા અને ગટર અને તળાવના બ્યુટિફિકેશનને લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં ઘણા સમયથી પીવાના પાણીનો અભાવ જોવા મળી રહ્યો હતો અને સાથે જ ગટર અને રોડ રસ્તાની ખરાબ હાલત જોવા મળી હતી, જેને પગલે બીલ ગામના સ્થાનિકો અને બીલ ગામના લોકો સાથે મળીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને આગામી સમયમાં રોડ રસ્તા અને ગટર, પાણી અને તળાવનું બ્યુટિફિકેશન કરવામાં નહીં આવે તો બીલ ગામના લોકો અને આજુબાજુની સોસાયટીના સ્થાનિક લોકો સાથે વડોદરા મહાનગરપાલિકાનો ઘેરાવો કરવાની ચીમકી આપી હતી. રવિવારથી વડોદરા મહાનગરપાલિકા સાત ગામોને વડોદરા મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારથી લઈને અત્યાર સુધી રોડ રસ્તા અને પાણી અને તળાવનું બ્યુટિફિકેશન થઈ નહીં રહ્યું, જેથી આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જેવી રીતે આ સરકાર સરકારી સંસ્થાઓનું ઓડિટ કરાવે છે, એવી રીતે આ ચોરોનું હોય ઓડિટ કરાવો. ધારાસભ્ય, સંસદ સભ્ય અને કોર્પોરેટરો એનું હોય, આ સરકારને કહેવું એક છે અમારું કે એનું હોય ઓડિટ કરાવો કે એને રૂપિયા કઈ વાપર્યા, કેવી રીતે વાપર્યા. કારણ કે આ તો સહકારી સંસ્થાઓનું એ ચોરોને ભાગીદારી થઈને ઓડિટ કરાવો તો સરકારી સંસ્થાનું કેમ ના થાય ઓડિટ? આ ઓડિટ કરાવો એમનું તો જ મેર પડશે. કનુભાઈ પટેલને બીજી વસ્તુ, હવે અમારી તો એક માગણી છે કે અમારે સાત ગામમાં એકી જોડે લીધા છે તો અમારી કોર્પોરેશન સાત ગામની જ જોવે. અમારે આ તમારા ભેગું ભરાવવું નથી, નહીં તો અમારો તમારે બહિષ્કાર, અમારે કોર્પોરેશનમાં રહેવું નહીં, અમારે કોર્પોરેશનની જરૂર જ નહીં. સાત ગામનો અલગ ને સાત જ ગામના સભ્ય જુએ, પ્રોપરાઇટર. ચૂંટણી બહિષ્કાર નહીં, અમારે તમારા ટેક્સીના જોડે તમારી સુવિધા નહીં જોઈતી, તમે એસટીઓ જવા દો. અહીં.